તો મિત્રો, આપણે ગાય વિવાણી છે એક નવી. જો, પાછડી નોસી છે મસ્ત. મેં મહેન્દ્રભાઈને બહુ નહીં લ્યા, મારા આપણો ઓગળું પહેરતો નહીં. જો મિત્રો,
લે, વાછડી છે, વાછડી. લે, તું છોટો રહી પાછી
તું શેટો રે લ્યા, મત એમ કરી. ના, એ તો લઈ જાય, લઈ જાય એમ કરીને લ્યા. હા, કઈ તું રાડે ચમ વોશું એવી લ્યા?
કાબરી છે.
દોઢું દોઢું ભૂંડરા જેવું.
કાબરી છે, કાબરી.
જો મિત્ર, આપણે હારી ગાય વિવાણી છે, બહુ મસ્ત ગાય છે, ગોરી. હજી એક બેઠી વિવાસી છે, પેલી પણ એ દોવા જશે, હજી વાર છે. બચ્ચું મસ્ત છે, જો રવડે છે.
આ બધાને ખાવા લાગે.
જો મને જેવું ભૂઈને મા પાસે જો થઈ ગયો તે. હા, કુદરતી હવા લઈ લીધી છે, જલમ થઈ ગયો છે, બરાબર.
કલર બદલાઈ ગયો. આ કાળી ભમર હતી,
તો હવા જે રેલોશન પકડશે ને એટલે થઈ જાય.
ભૂરી થઈ જાય માજી.
બાપડી બાર બોજીને તાર બેઠીને વિવણી જો તબેલામાં નથી ફાવતું. હા, મારી હિરલ વિવણ હિરલ. હા.
રોટલો થયો હે.